કાવડેજ શ્રદ્ધા મંદિરના સાનિધ્યમાં પરમ પૂજ્ય છોટે મોરારી બાપુની શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો. સમસ્ત કાવડેજ ગ્રામ પરિવાર દ્વારા શ્રદ્ધા મંદિરના સાનિધ્યમાં સાત દિવસના શ્રીમદ્ ભાગવત કથાનું કરાયું આયોજન. પોથીનું પૂજન અને કથાકાર પરમ પૂજ્ય બાપુનું સ્વાગત કથાના યજમાન સરોજબેન નરસિંહભાઈ ગાયકવાડ દ્વારા કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના કાવડેજ ગામના સમસ્ત ગ્રામ પરિવાર દ્વારા પરમ પૂજ્ય છોટે મોરારી બાપુના અમૃતવાણીનો લાભ લેવા શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દિને પોથી યાત્રા બાળુભાઈ ભોયા, વિનયભાઈ ભોયા કાવડેજ પટેલ ફળિયા હનુમાનજી મંદિરથી આદિવાસી વાજિંત્રો અને ડીજેના તાલે ભાગવતની પાલખી યાત્રા ગ્રામજનોની વિશાળ સંખ્યામાં વાતે ગાતે નીકળતા કાવડેજ ત્રણ રસ્તા હાઈવે પાસે રાસ ગરબા રમતા જનમેદની ભક્તજનોને જોવા મળી અને શ્રદ્ધા મંદિરના સાનિધ્યમાં પહોંચી શ્રી રામના નારાથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાત દિવસની કથામાં આવનાર પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવશે. સફળ કાર્યક્રમ માટે કથાના આચાર્ય અંકુરભાઈ શાસ્ત્રી, વ્યવસ્થાપક સમિતિ અને આયોજક દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. પત્રકાર કમલેશ ગાવિત, Gramin Today News, Vansda.
આનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. આજે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ દિવસે પોથી યાત્રા નિમિત્તે અમારા કાવડેજ ગામના બધા ભાઈઓ બહેનો, આમંત્રિત મહેમાનો બધા ભેગા થયા છીએ. ખરેખર અમારા કાવડેજ ગામની આ એક સૌભાગ્યની વાત છે કે ભાગવત સપ્તાહ જેવું આયોજન થયું છે, જેમાં પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી છોટે મોરારી બાપુ દ્વારા સાત દિવસ કથાનું રસપાન કરવામાં આવશે. ખૂબ જ ઉત્સાહથી આ પ્રસંગ અમે બધા ઉજવી રહ્યા છીએ. બધાનો સાથ સહકાર પણ ખૂબ સારો છે ને અમારું ગામ ખરેખર સૌભાગ્ય છે કે આજે આવો મોકો આ ગામને પ્રાપ્ત થયો છે. ભાગવત સપ્તાહ કરવાથી ગામ ધરતી અને પવિત્ર તન્મય બનતી હોય અને આગામી સમયમાં અયોધ્યામાં જે શ્રી રામલલાના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે એ અનુસંધાનમાં આજે આજે કથા થઈ રહી છે. ખરેખર ખૂબ આનંદની વાત છે. પરમ કૃપાળુ પરમેશ્વર દરેકને ખૂબ શક્તિ અર્પણ કરે, બધાનું આરોગ્ય સારું રહે એવા ભગવાનના ચરણોમાં વંદન. જય સિયારામ.
શ્રી રામ. આજે કાવડેજ શ્રદ્ધા મંદિરની અંદર ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખરેખર અમારે વર્ષોથી આ રામકથાનું આયોજન મારા અજમલગઢ તથા એના તળેટીની અંદર શ્રી રામકૃષ્ણ શાસ્ત્રીજીનો સાત સાત દિવસનું આ પારાયણમાં સૌ મારા પ્રેમી ધર્મપ્રેમી ભાઈઓ અહીંયા કાવડેજ ગામે શ્રદ્ધા મંદિર પધારે એવી મારી શુભકામના.
રામકૃષ્ણ શાસ્ત્રી.
અસ્તુ, ભારત માતા કી જય.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.